નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં પંદર દિવસ વહેલા આવેલા વરસાદે ખેડૂતોના વીસ ટકા બાજરી અને મગફળીના પાકને નુકસાન પહોંચાડ્યું છે. બાજરીનો પાક ઊભો જ્યારે મગફળી જમીનની અંદર ઉગી રહી છે, તેનો ઘાસચારો સડી જતા કોઈ કામના રહ્યા નથી. ખેડૂતો સરકાર પાસે વળતરની માંગણી કરી રહ્યા છે. ચોમાસાની શરૂઆત કરતા પંદર દિવસ પહેલો વરસાદ આવ્યો હતો, જેથી ખેડૂતો બાજરી અને મગફળીનો વીસ ટકા પાક લઈ શક્યા નથી. ખાસ કરીને Palanpur, Deesa, ભાભર, દિયોદર, દાંતીવાડા, ધાનેરા પંથકમાં વરસાદનું જોર વધુ રહ્યું છે. Palanpur પંથકમાં ગોળા, જલોત્રા, ધાંધા, વાસણ, કુપર, માણકા, ભાગળ, પીપળી, નળાસર, જડિયાલ, ગઢ સહિતના વિસ્તારોમાં ખેડૂતોએ કહ્યું છે કે તૈયાર થયેલો બાજરીનો પાક ઉગી રહ્યો છે, મગફળીઓ જમીનમાં ઉગી નીકળી છે, તો વળી તેમનો ઘાસચારો સડી જતા કામનો રહ્યો નથી. ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. આ અંગે ભારતીય કિસાન સંઘ Palanpur ના પ્રમુખ માવજીભાઈ લોહે જણાવ્યું હતું કે બાજરી અને મગફળીનો પાક ન લઈ શકતા ખેડૂતને મોટું નુકસાન થયું છે. સરકારે વળતર માટે સર્વેની જાહેરાત કરવી જોઈએ.